નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો તમે પણ સૂજીના ચીલા ખાઈને કંટાળી ગયા હો તો આજે આપણે સ્વાદમાં એકદમ ડિફરન્ટ શાકભાજીથી ભરપૂર ચીલા બનાવીશું, સાથે સાથે એક ચટણી પણ બનાવશું. તો આ કોમ્બિનેશન જે છે એ બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચલો ચીલા બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક બોલમાં 1 કપ જેટલા ચોખા પલાળેલા છે. તો 6થી 7 કલાક ચોખા પલાળી લેવા. ઉતાવળમાં હો તો ગરમ પાણીમાં 4-5 કલાક પલાળો તો પણ ચાલે. તો ચીલા જે છે એકદમ સોફ્ટ બને માટે આપણે એક બાઉલમાં અડધા કપ જેટલા જાડા પૌવા લેવાના અને પૌવાને 2થી 3 વાર સરસ રીતે વોશ કરી લેવાના. અને આપણે જે ચોખા પલાળ્યા હતા એમાં પાણી નિતારીને મિક્સર ગ્રાઇન્ડરમાં ટ્રાન્સફર કરી લેવાના અને જે પૌવા પલાળ્યા, જે વોશ કરીને રાખ્યા એમાં ઉમેરી દેવાના. અડધા કપ જેટલું હળવું ખાટું દહીં લીધેલું છે. રેગ્યુલર દહીં સાથે પણ તમે બનાવી શકો છો. તો બધાને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાના. ગ્રાઇન્ડ કરતા સમયે જો પાણીની જરૂરત હોય તો થોડુંક પાણી ઉમેરી શકાય. તો એકદમ સ્મૂથ બેટર આપણે રેડી કરી લેવાનું છે. જો તમને આ નાસ્તો સવારે બનાવવો હોય તો તમે ચોખાને પૂરી રાત માટે પણ પલાળી શકો છો. સાંજે બનાવવો હોય તો સવારથી ચોખા પલાળી દેવાના. તો હવે આ બેટરને કવર કરીને 30 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું. ચટણી બનાવવા માટે એક કડાઈમાં અડધા કપ જેટલા શીંગા લીધેલા છે. ઘી કે તેલ કશું જ ઉમેરેલું નથી. મધ્યમ ગેસની આંચ પર શીંગાને સરસ રીતે શેકી લેવાના. તો 5થી 7 મિનિટ જેવું લાગે છે શીંગાને સરસ શેકાતા. શીંગા શેકાઈ જાય, સારા એવા બ્રાઉન સ્પોટ આવી જાય સ્કીન ઉપર અને આ રીતે સ્કીન જે છે એ ફટાફટ અલગ થવા લાગે એટલે ગેસની આંચ બંધ કરી અને ઠંડા કરી લેવાના. ત્યારબાદ એની સ્કીન જે છે એ હટાવી લેવાની. તો મિક્સર ગ્રાઇન્ડરમાં શીંગાને ઉમેરી દીધેલા છે. કેટલું તીખું ખાવ છો એ પ્રમાણે લીલા તીખા મરચાં લેવાના. 1 ઇંચ જેટલો આદુનો કટકો, 2 પેટલ્સ એટલે કે 2 નાના કટકા કેપ્સિકમના ઉમેરેલા છે. બહુ સરસ સ્વાદ આવે છે એનાથી. 6થી 7 જેટલી લસણની કણી, 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. જો તમે લસણ ન ખાતા હો ને ન ઉમેરો તો ચાલે. 1 કપ જેટલા સુધારેલા ધાણા ઉમેરી દેવાના. સ્વાદ પ્રમાણે મીઠું, 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી અને સરસ રીતે બધાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું. તો આ ચીલા સિવાય તમે બીજી વાર ક્યારે પણ ઇડલી કે ઢોસા કે બનાવો તો એની સાથે પણ આ જે ચટણી જે છે એ બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર ટ્રાય જરૂરથી કરજો, તમને વારંવાર આ રીતે ચટણી બનાવવાનું મન થશે. તો ચટણી જે છે એ રેડી થઈ ગઈ છે. તો આ ચટણી સાથે ચીલા જે છે એ વધારે ટેસ્ટી લાગે છે. હવે આપણે જે બેટરને રેસ્ટ આપ્યું હતું એ બેટર પણ સેટ થઈ ગયું છે.
ત્યારબાદ હવે આપણે આમાં શાકભાજી ઉમેરીશું. તો એક ઝીણું સુધારેલું ગાજર લીધેલું છે, ઝીણા સુધારેલા ટામેટાં, બીજ હટાવી લીધેલા છે ટામેટાના, ઝીણી ઝીણી સુધારેલી કોથમીર, નાનું કેપ્સિકમ અને અડધા કપ જેટલા ડુંગળીના આ રીતે લાંબા કાપેલા સ્લાઇસીસ લીધેલા છે. ડુંગળી ન ખાતા હો તો તમે ડુંગળીને સ્કીપ કરી શકો છો. જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દેવું. તો શાકભાજીની માત્રા આનાથી વધારે કે ઓછી તમે કરી શકો છો. તમને પાલક ગમે તો તમે ઝીણી સુધારેલી પાલક પણ આમાં ઉમેરી શકો છો. બાળકોને સ્વીટ કોર્ન ખાવા એટલે કે મકાઈ ખાવી ગમતી હોય તો મકાઈના દાણા પણ આમાં બાફેલા તમે ઉમેરી શકો છો. જો તમને આજની આ રેસિપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો વઘાર માટે 8થી 10 જેટલા મીઠા લીમડાના પાન, 1 ટીસ્પૂન જેટલા તલ, 1 ટીસ્પૂન જેટલી રાઈ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી અડદની દાળ અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લીધેલી છે. નાની કઢાઈમાં 1 ચમચી જેટલા તેલને ગરમ કરવાનું. બધાને જ એમાં ટ્રાન્સફર કરીને સારી રીતે સાંતળી દેવાના. તો આ વઘારથી ચીલા જે છે એ વધારે ટેસ્ટી લાગે છે. આને બેટર ઉપર ટ્રાન્સફર કરી દઈશું અને બધાને સરસ રીતે મિલાવી લેવાનું. તો એક એક ચીલું પાથરીએ ત્યારે આપણે આ રીતે વઘાર સ્પ્રેડ કરીએ એના કરતાં વઘાર ડાયરેક્ટ બેટરમાં ટ્રાન્સફર કરી દઈએ છીએ તો કામ જે છે એ સરળ બની જાય છે. 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ લીધેલો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને 1 ટેબલ સ્પૂન જેટલો ઈનો ઉમેરેલો છે. ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. બધાને સરસ રીતે મિક્સ કરી અને મિલાવી લેવાનું. તો આપણું ચીલા માટેનું બેટર જે છે એ રેડી થઈ ગયું છે. તો આજે હું અત્યારે થોડાક મોટા વાસણમાં બનાવી રહી છું. હળવું એવું તેલ લગાવી દેવાનું. નોનસ્ટિક વાસણ છે, તેલ નહીં લગાવો તો પણ ચાલશે. તો મેં અહીંયા ફ્રાય પેન લીધેલું છે. તમે ઢોસાના તવા ઉપર પણ બનાવી શકો છો. નાના નાના જે વઘારિયા શેપમાં કઢાઈ મળતી હોય છે નોનસ્ટિક, એમાં નાના નાના પેનકેક્સ પણ તમે બનાવી શકો છો. તો મધ્યમ ગેસની આંચ પર આપણે કૂક કરવાનું છે. આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. રેસીપી કેવી લાગે છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એકવાર ટ્રાય જરૂરથી કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે આ ચીલા. તો કવર કરીને મધ્યમ ગેસની આંચ પર હળવો સોનેરી કલર આવે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો તમે બાળકોને ટોમેટો સોસ સાથે પણ સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી ઓપ્શન છે સાંજ માટે અથવા તો બ્રેકફાસ્ટ માટે. ઉપરથી હળવું તેલ લગાવીને પલટી દેશું. તેલ ન લગાવવું હોય તો પણ ચાલે. તો બંને તરફ હળવો સોનેરી કલર આવે ત્યાં સુધી આપણે ઢાંકણ લગાવીને કૂક કરવાનું. આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે. તો આપણા ચીલા જે છે એ સર્વ કરવા માટે રેડી છે અને આપણે આજે ચટણી બનાવી એની સાથે આ વધારે ટેસ્ટી લાગે છે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.